નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી Kotadiya Charitable Trust Gondal દ્વારા આયોજિત આ વેબિનારમાં હું Sandeep Kotadiya આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો મારો વિષય છે સંઘર્ષથી સફળતા તરફ. તો સૌપ્રથમ તો આપણે સંઘર્ષ અને સફળતા કોને કહી શકાય એ બાબતની એક આછેરી ઝલક મેળવશું. તો સંઘર્ષ એટલે કે જે પરંપરાગત વ્યાખ્યા હતી કે સતત શારીરિક શ્રમ, કોઈ પણ પ્રકારની રૂકાવટ વગર કે આજુબાજુ શું થઈ રહ્યું છે એની કોઈ પ્રકારની જાણકારી મેળવ્યા વગર સતત કામમાં ચોંટ્યું રહેવું, એને સંઘર્ષ કહેતા આપણે. પણ સંઘર્ષ એટલે એવું નહીં કે સતત કામને ચોંટ્યા રહેવું અને સતત પ્રકાર શારીરિક શ્રમ. સંઘર્ષ એટલે એક પ્રકારની બર્નિંગ ડિઝાયર, એ આંતરિક તાલાવેલી તીવ્ર ઈચ્છા શક્તિ કે મેં જે ધ્યેય કે લક્ષ્ય નક્કી કર્યું છે એને પાર પાડવા માટે હું કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ કે કોઈ પણ પ્રકારના વિઘ્નો આવે એમાં હું ઝઝૂમી લઈશ, એ પ્રકારની ઈચ્છા શક્તિ, એને સંઘર્ષ કહી શકાય. અને સફળતા, સફળતા એટલે જે મેં એવું પણ વાંચેલું છે કે જ્યારે તમારી સિગ્નેચર ઓટોગ્રાફ બની જાય ત્યારે એમ સમજવું કે સફળતા મળી ગઈ. પણ સિગ્નેચર બધાની ઓટોગ્રાફ બનતી નથી અને એ બધા માટે તો શક્ય નથી. હા, એ વ્યાખ્યા જરૂર કહી શકાય, પણ બધા માટે તો એ પોસિબલ નથી. તો સફળતાની ગાંધીજી એમ કહેતા કે સફળતાની પોતાની પાસે કોઈ વ્યાખ્યા નથી, દરેક વ્યક્તિએ પોત પોતપોતાની સફળતાની વ્યાખ્યા નક્કી કરી રાખવી જોઈએ એમ. તો સફળતા એટલે કે આપણે જે ધ્યેય નક્કી કર્યું છે એ જ્યાં સુધી પ્રાપ્ત ન થાય ત્યાં સુધી હું એમને પામવા માટે થઈને પૂરેપૂરા પ્રયત્નો કરતો રહીશ અને જ્યારે એ મને સફળ થાય ત્યારે મને પોતાને આંતરિક સંતોષ મળે અને સમાજને, રાષ્ટ્રને સારા કાર્યો માટે મારા મારી સફળતા સારા કાર્યો માટે કામ આવે એ બાબતની એક દ્રષ્ટિકોણ, એને સફળતા કહી શકાય. હવે આપણે જ્યારે સમાજમાં કે બહાર જોતા હોઈએ છીએ કે સમાજમાં જે પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, જે માન મોભો સત્તા ધરાવે છે અથવા તો પૈસા ધન ધરાવે છે, એવા વ્યક્તિને જ્યારે આપણે જોઈએ ત્યારે આપણને એમ થાય કે આ વ્યક્તિને તો કેવું સારું છે એમ, એમની પાસે તો ભગવાને એમને બધું આપ્યું છે અને આપણને એમ લાગે કે એમને કેવું આનંદ અને કેવું સુખ હશે. પણ એ આનંદ અને સુખ પાછળનો જો ઇતિહાસ તપાસીએ તો એમાં પણ આપણને સંઘર્ષ જોવા મળે છે. એ આનંદ કે સુખ એ કાંઈ હાથવેતથી એને પ્રાપ્ત ન કોઈ ચમત્કાર નથી થઈ ગયો કે એમને પ્રાપ્ત થઈ ગયો એમ. એમની પાછળની પણ એક સંઘર્ષની લાંબી કહાની હોય છે, એમના વારંવારના પ્રયત્નો હોય છે અને એમના ખૂબ મહેનત હોય છે કે ત્યારે એ વ્યક્તિ એ મુકામ સુધી પહોંચ્યો હોય છે.
તો જ્યારે આપણે એવું નથી કે આ ફક્ત વિદ્યાર્થીઓની જ વાત છે, એ કોઈ પણ ક્ષેત્રનો વ્યક્તિ હોય, ચાહે એ નોકરિયાત હોય, વિદ્યાર્થી હોય કે બિઝનેસમેન હોય, દરેક પોતપોતાના ધ્યેયને પ્રાપ્ત કરવા માટે થઈને પ્રયત્નો તો કરતા જ હોય છે. પણ ઘણી વખત એવું જોવામાં આવે છે કે જ્યારે વ્યક્તિ પ્રયત્નો કરતા હોય છે તો એક પ્રયત્ન કરવા છતાં, બે પ્રયત્ન કરવા છતાં એમને સફળતા નથી વ્યક્તિ સફળતા નથી મળતી અને પોતે નાસીપાસ થઈ જતા હોય છે. આ નાસીપાસની સ્થિતિમાં વ્યક્તિ ઘણી વખત પોતાને હીન ભાવનાથી પણ જોવા મળતો હોય છે. હીન ભાવના એટલે કે ઉતરતી, હું પોતે ઉતરતી કક્ષાનો છું એવી પ્રકારની ભાવના કે હીન ભાવનાને જોવા મળતો હોય. વ્યક્તિ પોતાની જાતને જ કોસતો થઈ જાય છે અને એમ માનવા માંડે છે કે મારાથી આ વસ્તુ નહીં થઈ શકે એમ. પણ સ્વામી વિવેકાનંદનું એક પ્રસિદ્ધ વાક્ય છે, એમનું એ મને યાદ આવે છે કે કે માનવ અને માનવ વચ્ચેનો જો કોઈ ભેદ હોય તો એ છે આત્મશ્રદ્ધા હોવાનો અને આત્મશ્રદ્ધા ન હોવાની બાબતનો. કે જે વ્યક્તિની અંદર આત્મશ્રદ્ધા છે, આત્મવિશ્વાસ છે, એ વ્યક્તિ સફળતાને પામી શકે છે અને જે વ્યક્તિ આત્મવિશ્વાસ છોડી દે છે એમને સફળતા મળતી મળતી અટકી જાય છે. એટલે સફળતા પામવા માટે થઈને આત્મવિશ્વાસ એ બહુ અગત્યની વસ્તુ છે. જૂના ધર્મોએ પણ, સ્વામી વિવેકાનંદ આ વાક્ય છે કે જૂના ધર્મો એવું કહેતા કે નાસ્તિક એ વ્યક્તિ છે કે જેમને ધર્મની અંદર શ્રદ્ધા નથી અને જે એમ એમ માને છે કે ભગવાન નહીં થઈ એમ, એમને નાસ્તિક કહેતા. પણ નવા ધર્મો એમ કહે છે કે જે વ્યક્તિ પોતાની જાતને માનતો નથી, જે પોતાની આત્મશ્રદ્ધાને કે આત્મવિશ્વાસને માનતો નથી, એ વ્યક્તિ ખરેખર નાસ્તિક છે. એટલે જેમ વિના જિજ્ઞાસાએ જ્ઞાન નથી મળતું એમ વિના દુઃખે સુખ પણ નથી જ મળતું. અને આપણે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ધ્યેયને પામવું હોય તો એને માટે સંઘર્ષ તો કરવો જ પડે. કારણ કે જેમ રસ્તો લાંબો હોવાનો, એટલે જેમ મુકામ વધારે મોટો મોટો હોવાનો, જેમ ધ્યેય મોટું હોવાનું, એમ આપણો રસ્તો પણ મોટો જ હોવાનો અને એને પથ એનો પથ પણ લાંબો જ હોવાનો અને એમાં તમામ પ્રકારના ઝાડી ઝાંખરા, કાંટા, પથ્થરો બધું આવવાનું અને એને પાર પાડતા પાડતા જ આપણે આપણા ધ્યેય સુધી પહોંચી શકીએ. અને જ્યારે સફળતા અને સંઘર્ષની વાત કરવામાં આવે ત્યારે ઘણી વખત એવું જોવામાં આવે છે કે વિદ્યાર્થીઓ અમુક પ્રયત્નો કરે છે અને ત્યાર પછી પોતે નાસીપાસ થઈ જાય છે અને એવું કરી દે છે કે આ મારા ભાગ્યમાં લખેલું નથી, પોતાના ભાગ્યને દોષ આપતા થઈ જાય છે. તો એક સુવિચાર બહુ મસ્ત છે જે મેં વાંચેલો કે વ્યક્તિએ પોતાના ભાગ્ય તરફ દ્રષ્ટિ ન કરવી જોઈએ, વ્યક્તિએ એવા પુરુષાર્થ તરફ દ્રષ્ટિ કરવી જોઈએ કે જે એના ભાગ્યનું નિર્માણ કરી શકે.
કે જેના થ્રુ આપણે એમ માનીએ છીએ કે આ મારું ભાગ્યમાં નહીં હોય, પણ આપણે એટલો પુરુષાર્થ કરીએ કે ભગવાન આપણને આપવા માટે ટૂંકમાં રાજી થઈ જાય કે હા, આ વ્યક્તિ લાયક છે. એટલે આપણે એવા ભાગ્ય તરફ જ દ્રષ્ટિ, આપણે એવા પુરુષાર્થ તરફ જ દ્રષ્ટિ કરવી જોઈએ કે જે હવે આપણે મુકામ સુધી પહોંચાડી શકે. હવે મારી મેં એક જે જગ્યા વાંચેલું કે પાંચ પની થિયરી, કે જે કોઈ પણ વ્યક્તિ વિદ્યાર્થી હોય, નોકરિયાત હોય કે બિઝનેસમેન હોય, કે પાંચ પની થિયરી જો અપનાવે તો એ પોતાના મુકામ સુધી પહોંચી શકે. તો આ પાંચ પાંચ પની થિયરીમાં પહેલો પ છે પુરુષાર્થ. પુરુષાર્થ છે, આ પરિશ્રમનો તો કોઈ વિકલ્પ જ નથી, એટલા માટે થઈને પુરુષાર્થ તો આપણે કરવાનો જ છે. તો પહેલો પ છે પુરુષાર્થ. બીજો પ છે પ્રારબ્ધ. ઘણી વખત એવું જોવામાં આવે છે કે વ્યક્તિ વારંવાર પુરુષાર્થ કરતો હોય છે અને તેમ છતાંય વસ્તુ પ્રાપ્ત થતી નથી, તો ત્યારે આપણે પ્રયત્નો તો કરવા જ પડે છે, પ્રયત્નો સિવાય તો કોઈ વિકલ્પ જ નથી. પણ ઘણું વખત પ્રારબ્ધનું હોતનું મહત્ત્વ હોય છે, એમને સાઈડ આઉટ કરવું ઘણી સાઈડ આઉટ કરી ન શકાય એમ. તો બીજી વસ્તુ છે પ્રારબ્ધ. પણ જ્યારે વારંવાર પુરુષ પ્રયત્નો કરવામાં આવે અને પુરુષાર્થ પણ એટલો હોય અને છતાં પણ નિષ્ફળ થવાય છે, ત્યારે આપણે પ્રારબ્ધને કે ભગવાનની મરજીને ધ્યાનમાં રાખીને એમ માનવું જોઈએ કે આ વસ્તુ મારા મારા ભાગ્યમાં નથી, અથવા તો આના કરતાં પણ સારી વસ્તુ માટે મને નિર્માણ કર્યો હશે. તો બીજો પ છે પ્રારબ્ધ. ત્રીજો પ છે પ્રાર્થના, કે પુરુષાર્થ અને પ્રારબ્ધની સાથે જો પ્રાર્થના ભળે તો આપણે સફળતા તરફ આગળ વધી શકીએ. આત્મવિશ્વાસ અને આત્મશ્રદ્ધા મેળવવા માટેનું જો કોઈ સાધન હોય તો એ પ્રાર્થના છે. જ્યારે આપણે ઈશ્વરને યાદ કરીએ છીએ તો એક ઈશ્વર એ આપણી આંતરિક શક્તિ જ છે, આપણી અંદરની ઉર્જા જ છે. એટલે પ્રાર્થના દ્વારા આપણે આપણો આત્મવિશ્વાસ જગાવી શકીએ. તો પ્રાર્થના પણ સફળતાને પહોંચવા માટેના માર્ગમાં એક સારું એવું સાધન ગણી શકાય. ચોથો પ છે પ્રતીક્ષા. પ્રતીક્ષા કહેતા તે રાહ, કે કોઈ પણ વ્યક્તિને સફળતા કે પોતાનો મુકામ આસાનીથી મળતો નથી, એના માટે ધીરજ બહુ અગત્યની વસ્તુ છે. એટલે પ્રતીક્ષા, પ્રાર્થના, પુરુષાર્થ, પ્રારબ્ધ, પ્રતીક્ષા, પ્રાર્થના, આ ચાર વસ્તુ. પાંચમી વસ્તુ છે હવે કે પ્રાપ્તિ, કે પ્રતીક્ષા જુઓ, રાહ જુઓ, પછી તમને પ્રાપ્તિનો અનુભવ થતો હોય છે. તો આ પાંચ વસ્તુ મારા મત મુજબ કોઈપણ વ્યક્તિ કે જે પોતાના ધ્યેય સુધી પહોંચવા માટે માંગે છે એમના માટે બહુ અગત્યની છે.
પુરુષાર્થ, પ્રારબ્ધ, પ્રાર્થના, પ્રતીક્ષા અને પ્રાપ્તિ. જો કોઈ વ્યક્તિ આ પાંચ પની થિયરીને અપનાવે તો જરૂર ને જરૂર એ પોતાના ધ્યેય સુધી પહોંચી શકે. અને આપણે જોઈએ, એક ઉદાહરણ લઈએ કે કોઈ એક નાનું મકાન બનતું હોય તો જ્યારે નાનું મકાન બનતું હોય ત્યારે આપણને ખબર છે કે કેટલો એ મકાન બનાવવામાં સંઘર્ષ કરવો પડે. ત્યારે આપણને એમ લાગે કે આ કેટલી મહેનત કરવી પડે છે, કે રેતી લાવવી, સિમેન્ટ લાવવી અને પથ્થરો ચડાવવા અને કેટલી કષ્ટ ભોગવવો પડે છે. પણ જ્યારે મકાન બની જાય અને જે રહેવાની મજા આવે, બસ એવી જ એવું જ એવી જ કંઈક વસ્તુ આપણા જીવનમાં છે અને વિદ્યાર્થીઓની પરીક્ષામાં છે કે એક વખત સંઘર્ષમાં ધ્યેયને પ્રાપ્ત કરવા માટે થઈને ખૂબ સંઘર્ષ કરવો પડે, પણ જ્યારે વસ્તુ મળી જાય અને પ્રાપ્તિ થઈ જાય એ વસ્તુની ત્યારે ખૂબ આનંદ આવતો હોય છે. પણ એ આનંદ મેળવવા માટે થઈને જે આપણે પ્રયત્નો કરવા પડે એ પ્રયત્નોમાં આપણે નાસીપાસ ન થઈએ. અને એક સુવિચાર પણ એવો છે કે હાર એ નથી કે તમે પડી ગયા છો, કે ટૂંકમાં પડી જવું એને હાર માનવી નથી, પણ પૂરી પડી જઈને ફરીને ઊભા ન થવું એ એ ખરેખર હાર છે અને એ હાર જ વ્યક્તિનું પતન નિશ્ચિત કરે છે. એટલે હું આશા રાખું છું કે આ નાનકડા સેમિનારના માધ્યમથી, વેબિનારના માધ્યમથી આપ સૌને પ્રેરણા મળી હશે અને આપ સૌ પૂરા આત્મવિશ્વાસ અને પૂરા આપ સૌ પૂરા આત્મવિશ્વાસ અને પૂરા ખંતથી સૌ પોતપોતાના કામમાં જોડાઈ જઈએ અને જ્યાં સુધી ધ્યેય આપણને પ્રાપ્ત ન થાય ત્યાં સુધી મંડી પડીએ એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. અને ભગવાન આપ આપને આ આ આપના ધ્યેય પૂરા કરવાની પૂરેપૂરી શક્તિ આપે એ માટેની પણ પ્રાર્થના. અસ્તુ, જય ભારત.